GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
તારીખ આઠ પાંચ ચોવીસના રોજ ગોધરા તાલુકા પોલીસ સ્ટેશનમાં ચારસો એકાણું ઓબ્લિક ચોવીસથી આઈપીસી ચારસો છ, ચારસો નવ, ચારસો વીસ, એકસો વીસ બી ભ્રષ્ટાચારની અધિનિયમન કલમ સાત ક મુજબ ફરિયાદી કિરીટકુમાર મણિલાલ પટેલ, પંચમહાલ જિલ્લા શિક્ષણ અધિકારી નાઓએ એક નીટની પરીક્ષાની અંદર ગેરરીતિ આચરી અને ભ્રષ્ટાચાર થતો હોવા બાબતે અંગેની ફરિયાદ આપેલી. તેની અંદર આરોપી તરીકે તુષાર રજનીકાંત ભટ્ટ રહે બરોડાનાઓ, વડોદરાના રોય ઓવરસીઝના માલિક પરશુરામ પરશુરામ રોય અને ગોધરાના આરીફ વોરા વિરુદ્ધ એક ફરિયાદ આપેલી. તેઓએ આર્થિક પોતાના આર્થિક લાભ લેવા સારું વિશ્વાસઘાત કરી, છેતરપિંડી કરી, ગુનાહિત કાવતરું રચી નાણાકીય વ્યવહાર કરીને ભ્રષ્ટાચાર કરવા બાબતે એક ફરિયાદ આપેલી. એ ફરિયાદ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર રજીસ્ટર કરવામાં આવી. આગળની તપાસ શરૂ કરવામાં આવેલ છે.
જી, આમાં કોઈ આરોપી પકડાય છે?
હાલ એવા કોઈ આરોપી પકડવામાં આવેલ નથી.